નમસ્કાર, ગુડ મોર્નિંગ. આપ જોઈ રહ્યા છો Zee 24 Kalak. હું છું આપની સાથે દીક્ષિતા. બ્રેકિંગ ન્યૂઝથી શરૂઆત કરીશું કે આપણે વાત કરીશું કે આજથી થઈ રહેલા નવા ફેરફારની, જે તમારા માટે જાણવા ખૂબ જ જરૂરી છે. આજથી ATMમાંથી પૈસા ઉપાડવા મોંઘા થઈ ગયા છે. હવે જો તમારી બેંકની સિવાયની બેંકના ATMમાંથી પૈસા ઉપાડશો તો તમને 3 ટ્રાન્ઝેક્શન ફી ફ્રી મળશે, પરંતુ એ પછી તમારે દરેક ટ્રાન્ઝેક્શન માટે વધારાનો ચાર્જ પણ ચૂકવવો પડશે. આ ચાર્જમાં લગભગ તમામ બેંકોએ 2 રૂપિયા જેટલો વધારો કર્યો છે, એટલે કે તમારે હવે 19થી 23 રૂપિયા વધારાના ચૂકવવાના રહેશે. આ સાથે અન્ય બેંકના ATMમાંથી બેલેન્સ ચેક કરવા પર 6 રૂપિયાના બદલે 7 રૂપિયા શુલ્ક લાગશે. અને આ સાથે જ આજથી રેલવે ટિકિટ બુકિંગના નિયમોમાં પણ ફેરફાર થયો છે. એડવાન્સ રિઝર્વેશન પીરિયડ 120 દિવસથી ઘટાડીને 60 દિવસ થયો છે. સાથે જો તમારી પાસે વેઇટિંગમાં ટિકિટ હશે તો તમે જનરલ કોચમાં જ મુસાફરી કરી શકશો. વેઇટિંગ ટિકિટની સાથે તમે સ્લીપર કોચમાં યાત્રા નહીં કરી શકો. તો આપ જુઓ, આ મોટા ફેરફાર જે થયા છે, પરંતુ આ ફેરફારો તમને ઘણી બધી અસરો કરી શકે છે, કારણ કે જુઓ, રિઝર્વેશનનો પીરિયડ છે તે 120 દિવસનો હતો, તે ઘટાડીને 60 દિવસ કરવામાં આવ્યો છે. સાથે સાથે ATMમાંથી 3 ટ્રાન્ઝેક્શન બાદ આપે દરેક જગ્યાના ATMમાંથી જો તમે પૈસા ઉપાડશો તો તમારે તેના ઉપર પણ ચાર્જ આપવો પડશે. અને હવે વાત કરીશું.